જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય ને બધાને જાજાથી જય સ્વામી. એક સરસ મજાનો ભજન ગાઈ નાખું. એ જીવાલા અખંડ રોજી હરિનાથમાં વાલો મારો જુએ છે વિચારી, દેવારે વાળો નથી કાંઈ દુબળો ને ભગવાન નથી રે ભિખારી. રોજ અખંડ રોજી હરિનાથમાં વાલો મારો જુએ છે વિચારે. જય સ્વામી મિત્રો. અખંડ રોજી હરિના હાથમાં એટલે કે આપણે જે મહેનત આપણે કરવાની હોય અને દેવાનું તો ભગવાનના હાથની વાત હોય બધી. આપણેથી કાંઈ મહેનત આપણે કરવાની હોય, પછી આપણા ભાગ્યમાં હોય ને એટલું મળે, બીજું કાંઈ વધારે મળે નહીં. પણ મહેનત કર્યા કરવી પડે. અને અખંડ રોજી હરિના દેવાવાળો દુબળો નથી. જે દાન કરતો નહીં કોઈ દુબળો નો ભગવાન ભિખારી નથી, એને આપવાનું જ હોય બધું, પણ આપણા નસીબમાં હોય ને એ પ્રમાણે આપે, વધારે ક્યાંય ન મળે. જય સ્વામિનારાયણ. ટ્રેક્ટર રાખવા માંડ્યા છે. હવે આ મોટું વણ થાય ને એમાં આ ટ્રેક્ટર રાખવું પડે, એટલે આ વણ ભાંગે નહીં. આ વણ બધું મોટું થઈ ગયું છે. બધું નાખાયું માટો મારી.
નમઃ. ઓમ પરમહંસાય નમઃ. ઓમ તીર્થકૃતે નમઃ. ઓમ તીર્થિકચિંતાય નમઃ. ઓમ ક્ષમાનિધે નમઃ. ઓમ સુગુણેન્દ્રાય નમઃ. ઓમ જ્ઞાનનિષ્ઠાય નમઃ. ઓમ તપઃપ્રિયાય નમઃ. ઓમ સિદ્ધેશ્વરાય નમઃ. ઓમ સ્વતંત્રતાય નમઃ. ઓમ બ્રહ્મવિદ્યાપ્રવૃત્તાય નમઃ. ઓમ પાચંદ્રોછેદનપટે નમઃ. ઓમ સ્વસર્વસદ્ધિત્યે નમઃ. ઓમ શાંતમૂર્તિયે નમઃ. ઓમ નિર્દોષાય નમઃ. ઓમ સદ્ગુરુવાદિ નમઃ.
હિંડોળાના દર્શન. માગ્યા વિના મળે મેહુલા, માગ્યા મળે તો માવજો ને, મોત સરીખું માગ્યું ન મળે, જીવલડા તું જાગજો ને, અવસર વિના ફળ ન આવે, સોમણ પાણી શીશી જોને, પુત્ર વિના પારણિયો ખાલી, સોમણ સાકર વેશી જોને, ભાગ્ય વિના ભોગવમય મળે, સંકટ આવે સાથી જોને, પારણિયામાં હેતવે ઝુલાવત, હેમ ભરેલા હાથી જોને, જગમાં સર્વે હેમ ઝુલાવત, વાંજણી ન રહે વનિતા જોને, લાલશ રાખે.
સ્વામી પ્રભુ જય સતગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સતગુરુ સ્વામી. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિશ્યામ મહારાજની જય.
ઝૂલે ઝૂલે ધર્મ ભક્તિના બાળ ઘન શ્યામ ઝૂલે છે. પ્રભુ ઝૂલે ઝૂલવાની હોશ ગણી, સેવક ઝૂલાવે ખમ્મા પ્રભુ ખમ્મા કરી. ભક્તો જુએ ને રાજી થાય, ધન શ્યામ ઝૂલે છે. રામને દરવાજે નોબત ગડગડે, એવા શરણાયુના સુર કાને પડે. વાગે નોબત નગારાય પાર, ઘન શ્યામ ઝૂલે છે. પ્રભુ છોડે શણગાર અંગે ધર્યા, ભલે તિલક સંદાન બાલે કર્યા. કઈ નવલ નવલખ હાર સોહાય, ઘન શ્યામ ઝૂલે છે. સુર શ્યામ કહે છે ખમ્મા પ્રભુ ખમ્મા, શેક ધ્યાન ધરે છે તમ તણા. વાલો રાખો શરણાયુની પાંચ, ઘન શ્યામ ઝૂલે છે. ઝૂલે ઝૂલે ધર્મ ભક્તિના બાળ, ઘન શ્યામ ઝૂલે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, ઝૂલે ઝૂલે ઘનશ્યામ ઝૂલે છે.